રાજકોટ અમદાવાદ પ્લેટફોર્મ ઉપર લગાવવા જઈ રહી છે. એક્ઝિટમાંથી નીકળીને એન્ટર થશે. આ જસદણવાળી આવી રાજકોટ. કોઈ પેસેન્જર, ઓછા પેસેન્જર હતા જ નહીં. સુરતથી ગોંડલ જાય છે, સાવ ખાલી છે. વડોદરા થઈને ગોંડલ. સોમનાથ માટે બપોરે 3 વાગ્યા પછી સોમનાથ માટે જઈ રહી છે. એમાં આરામથી સીટું મળી રહે એમ છે. ભાડલા જસદણ 2:45 વાળી, સાવ ખાલી, જગ્યા આરામથી મળે છે. રાજકોટ જામનગર ઇલેક્ટ્રિક હંમેશા ફૂલ હોય, એ બી એસી, તડકામાં સારું. બાટવા અંજાર, બાટવાથી અંજાર, એમાં બી જગ્યા આરામથી મળી છે. અત્યારે જગ્યા મળી રહે એવી બસો છે. રાજકોટ જસદણ પાછી એક ઓલી ભાડલાથી જશે, આ ડાયરેક્ટ રાજકોટ થઈને. દ્વારકા તળાજા, આમાં પેસેન્જર ઊભા છે, મતલબ ફૂલ ટ્રાફિક તળાજાવાળીમાં. ને 8 બપોરે મોરબી, મોરબી માટે જઈ રહી છે. બપોરવાળી મોરબીમાં ટ્રાફિક જોઈએ તો ઠીકઠાક છે.